ભજવવાની છે, તો જ આ ચિંચોરે સાહેબ અને આ વાઘ સાહેબનું સન્માન થયું કહેવાય. આપણે 11,111 શિક્ષકોને સ્વચ્છતાનો સંદેશ લઈને આપણે જવું છે. સ્વચ્છતાની થીમ ઉપર આપણે જવું છે. આપણે ગઈ વખતે આપણે કઈ થીમ ઉપર ગયા હતા? પર્યાવરણ સંરક્ષણની થીમ ઉપર ગયા હતા. 2525 શિક્ષકોએ તાકાત બતાડી, તો એના કારણે આપણે શું થયું? આપણે 2.5થી 3 લાખ વૃક્ષો એ 2525 શિક્ષકોના માધ્યમથી આપણે ઉગાડ્યા. હવે પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની વાત પણ આપણે એમાં કરી અને Minesh Prajapatiએ પણ સરસ મજાનું આખું આહવાન ઉપાડ્યું કપડવંજથી. આજે આપણે વાર્તાના વડલા દ્વારા અને તખુભાઈ સાનસુરે પણ જીવરામ જોશીની પેલી બધી વાર્તાઓ, મિયા ફુસકીની વાત અને બધી બાબતોને આપણે સૌએ પાછી યાદ કરી. શિક્ષકે આ જ કરવાનું છે. આપણે એનસીએફ અને NEP, National Education Policy, Bagless ડેની જે વાત જે છે, આનંદદાયી શનિવારની જે વાત જે છે, તો એની અંદર આત્મનિર્ભર ભારત જે આપણે બનાવવું છે, તો એના માટે આપણે સૌએ પહેલા આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર અન્ય રાજ્યો બનાવવા પડશે, તો જ આપણે આત્મનિર્ભર ભારત બનાવી શકીશું. અને એટલા માટે બેગલેસ ડેની અંદર વોકેશનલ સબ્જેક્ટની વાત કરવામાં આવી છે. એટલે આપણે આપણા બાળકોને સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવાનું છે અને એટલા માટે જે સ્ટાર્ટઅપ ગુજરાતની જે વાત છે એમાં આપણે સૌએ કટિબદ્ધ થવાનું છે. આવનારા દિવસોમાં સરદાર યાત્રા થઈ રહી છે, તો આપણી એકતાની વાત, અખંડિતતાની વાત અને સંવિધાન દિવસની એની એકતા યાત્રા બહાર પડવાની છે. તો એ બધા જ જે કાર્યક્રમો જે થાય, એ બધા જ કાર્યક્રમોની અંદર આપણી સહભાગિતા આપણે વધારવાની છે. આ 168 લોકો ધિકાર પામવા જોઈએ. આજે તમને એવોર્ડ મળી ગયો, એના શું ક્રાઇટેરિયા હતા એ આપણે જાણવા નથી. આપણે એવું જ સમજી લઈએ કે આજથી આપણે ક્રાઇટેરિયા, આજથી જ ક્રાઇટેરિયા આપણે બનાવ્યો છે અને એ રીતે આપણે સ્કૂલની અંદર કામ કરીશું તો જ આ બંને સાહેબોનું સન્માન થશે, ચિંચોરી સાહેબનું અને વાઘ સાહેબનું. કારણ કે શું થઈ જાય છે, એવોર્ડ આપ્યા પછી, સન્માન આપ્યા પછી નેગેટિવિટી માર્કેટમાં ખૂબ બધી છે, નકારાત્મકતા ખૂબ છે. કાર્યક્રમ કરવો, મહારાષ્ટ્રથી આવવું, ફ્લાઇટમાં આવવું એ કંઈ જેવી તેવી વસ્તુ નથી. પણ તમારે કોઈ ટિપ્પણી કરવી તો ટિપ્પણી કરવા માટે ખાલી લુલી જલાવવાની હોય છે.
પણ કર્મ કરવા માટે એટલા માટે હું તમને વારંવાર એક વાત કહું છું કે સજ્જનોએ સક્રિય થવું પડશે. સજ્જનો જ નિષ્ક્રિય છે અને એટલા માટે સમાજ તમને મતલબ કે વગોવે છે, કારણ કે જેને કામ નથી કરવું. આજે આ રવિવારનો દિવસ છે, તમે તમારો રવિવારનો દિવસ અહીંયા આપી રહ્યા છો, જે એકચ્યુઅલમાં પરિવારનો દિવસ છે. તો પરિવારનો દિવસ આપણે શાના માટે આપીએ છીએ? આ સન્માનના કંઈ આપણે ભૂખ્યા નથી, પણ આપણે કંઈક કર્યું છે. અને આ ચિચોરે સાહેબ અને વાઘ સાહેબ અને ધર્મેશ જોશી સાહેબ ક્યાં છે? ઊભા થાઓ પ્લીઝ, પ્લીઝ ઊભા થાઓ. આને તાળીઓથી વધાવી લો, કારણ કે જો વાત સાંભળો, એમણે શું કરવું પડે? દેસાઈ સાહેબ આપણા જે પેલા આદરણીય સાહેબ સ્વજન આપણે ગુમાવ્યા, ચેરમેન શ્રી, તો ધર્મેશભાઈ એમને મળ્યા હશે, તમે તો કોઈ મળવા ગયા નથી. તો ધર્મેશભાઈએ પણ એ પોતે ગોધરા રહે છે, ગોધરાથી વડોદરા આવ્યા હશે, એમને સમયદાન આપ્યું છે, એમને કેટર્સનો ઓર્ડર આપ્યો છે, સમયદાન આપ્યું છે, એમને આ હોલનું બુકિંગ કરાયું છે, સમયદાન આપ્યું છે. અને એટલા માટે ઘણી વખતે પૈસા કરતા પણ સમય વધારે કિંમતી છે. અને એટલા માટે તમે સૌ સન્માનના અધિકારી છો. તમે સૌ તમારી પોતાની પીઠ થાબડો. હું તમારી પીઠ થાબડવા નથી આવી શકતો, પણ તમે જાતે તમારી પીઠ થાબડો. તેજલબેન વિડીયો બનાવજો. આર્યો તેજલબેન જબરદસ્ત વિડીયો બનાવે યુટ્યુબ પર. તેજલબેન સુથાર આણંદથી આવે છે. જો આમાં તો હું વધારે ઓળખું છું. આમાં 2525માં કેટલા લોકો હતા જેમને આપણે એવોર્ડમાં આપ્યો છે? Very good. તો તમારા બધાનું ઉત્તરદાયિત્વ થઈ જાય છે કે હવે જ્યારે જ્યારે આપણે 11,111નો કાર્યક્રમ કરશું એટલે તમારા જેવા તમારે કેટલા લોકો શોધવાના રહેશે? 100 લોકો. કેવા? 100 લોકો. એટલે હવે આપણે 34 જિલ્લા બન્યા છે. આ 34 જિલ્લામાંથી તમે બાકીના બે ત્રણ, બે ત્રણ શિક્ષકો સારા શોધી કાઢજો, જે સારા કર્મઠ હોય, કામ કરનારા હોય. અને જ્યારે આપણે 11,111 શિક્ષકોની તાકાત લઈને જ્યારે ચાલીશું ત્યારે આપણે જે ધારીશું એ બધું કરી શકીશું. શિક્ષણ મંત્રી આપણા કાર્યક્રમમાં આવ્યા હતા, એમને જવાની ઈચ્છા નથી થતી, કારણ કે શિક્ષકોએ, પ્રવીણભાઈ, શિક્ષકોએ બધાને, શિક્ષકોએ બધા સાહેબને ઘેરી વળ્યા હતા, પણ સાહેબને મન કી બાત 11 વાગે શરૂ થતી હતી. આપણે તો આપણે રાઈટ ટાઈમે કાર્યક્રમ ચાલુ કરી દીધો હતો, પણ સાહેબને મન કી બાત સાંભળવાની હતી, એટલે સાહેબ આપણા કાર્યક્રમમાંથી દુઃખ સાથે વિદાય લીધી સાહેબે. પણ સાહેબને એવું લાગ્યું કે મજા આવી ગઈ, માહોલ બન્યો હતો. આપણે સરસ મજાનો એસી હોલ ને બધું બુક કરાયું હતું. હવે આપણે 10 ફેઝમાં એ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આવનારા દિવસોમાં આપણે 10 રવિવાર આપવાના છીએ. 1100 1100ના પેલા લોટ પાડવાના છીએ અને 10 જિલ્લામાં આપણે કાર્યક્રમ કરવાના છીએ. એક કાર્યક્રમ આપણે પાલનપુર કરવાના છીએ, એક કાર્યક્રમ આપણે મહેસાણા કરવાના છીએ, એક કાર્યક્રમ આપણે સુરત કરવાના છીએ, રાજકોટ કરવાના છીએ, પોરબંદર કરવાના છીએ, જુનાગઢ કરવાના છીએ.
અમદાવાદ.
આવા આપણે 10 પ્લેસ નક્કી કર્યા. ગાંધીનગર તો આપણે અચૂક કરવાના છીએ, કારણ કે ગાંધીનગરમાં કાર્યક્રમ કરવાથી શું થાય છે ખબર તમને? લિફ્ટ મળે છે. અને બીએન દસ્તુર સાહેબ એમ કહેતા કે તમે જે કરો એનું શું કરવાનું ભાઈ? ઢોલ પીટવાનો. શું કરવાનું? ઢોલ પીટવાનો. એમાં કોઈ શરમ સંકોચ રાખવાનું નહીં, કારણ કે તમે જે કરો છો એ અનેકો કરતા સારું કરો છો. અને એટલા માટે આપણી જાહેરાતનો ઢોલ પીટવાનો, કારણ કે આપણને તો મોદી સાહેબે આ શીખવાડ્યું છે, બ્રાન્ડ ગુજરાત. અમે લોકો ત્યાં મહારાષ્ટ્રમાં ગયા તો ખાલી એમ કહીએ છીએ કે ગુજરાત, તો કે ગુજરાત કે લોગ બહોત અચ્છે હોતે હૈ. એટલે મોદી સાહેબે આપણી વેલ્યુ વધારી છે. અને ચિંચોરે સાહેબને વાઘ સાહેબે પણ શું કીધું કે અમે દર વર્ષે એક કાર્યક્રમ તો ગુજરાતમાં કરીશું જ. 5 કાર્યક્રમો થઈ ગયા છે ગુજરાતમાં અને આવનારો છઠ્ઠો કાર્યક્રમ પણ અહીંયા થવાનો છે. અને મારા પેલા બેનને બહુ અભિનંદન આપવા છે, પોતાનો રિસોર્ટ આપી દીધો. ચલો ભાઈ, હું આવીશ હો. મારું નામ લખી કાઢજો, હું આવીશ. રજા મૂકીને પણ આવીશ, કેજ્યુઅલ લીવ મૂકીને પણ આવીશ અને મારી ધર્મપત્ની સાથે આવીશ. બે ઊભી થાય, ઓળખાણ આપે ને ખબર પડે, ઓળખાણ આલવાની આપણે. બાકી હાર્દી બાપડી બેઠી છે, કોઈ બોલાવતું નથી. એના કારણે તો આપણે ઉજળા છીએ, નહીતર આપણને આવવા ના દે. સાથે જ લઈ લઉં છેડા છેડી. પણ એક ફિલિંગ જબરદસ્ત આવી આ રહી છે સાફાની. 26 જાન્યુઆરી દીકરાના લગ્ન કર્યા એ વખતે વેવાઈના ત્યાં આવા સાફા પહેરીને ગયા હતા અને આજે આ સાહેબે સાફા પહેરાયા. બહુ જોરદાર ફિલિંગ્સ આવે છે, કારણ કે એક આમ જાણે કોઈ લગ્ન પ્રસંગમાં આવ્યા હોય ને એ ટાઈપનું લાગી રહ્યું છે. પણ ખરેખર તમે લોકોએ અમને જે બોલાવો છો અને ખરેખર આ તો અમને ઉર્જા મળે સાહેબ. વાઘ સાહેબ, અમે આવીએ છીએ ને તો અમને પોતાને ઓક્સિજન મળે, કારણ કે અમે લોકો દાખલા હું અત્યારે માધ્યમિક શિક્ષણ બોર્ડમાં છું. તો માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે શું? તો 9થી 12 ધોરણનું, 9થી 12 ધોરણ, આ 9થી 12 ધોરણની કેટલી શાળાઓ? તો 16,200 શાળાઓ. શિક્ષકો કેટલા? તો 70,000 શિક્ષકો. તો આ બધું અમે જ્યારે જાણીએ જોઈએ એટલે મને પોતાને પણ એક હાઈસ્કૂલના શિક્ષકો છે આમાં બહુ જબરજસ્ત, બહુ જબરજસ્ત. માધ્યમિક શિક્ષણ પરીક્ષણ 200 રૂપિયા લવાજમ છે, ભરી કાઢજો.
વ્યક્તિગત ગ્રાહક થઈ જજો, કારણ કે 36 પેજનું આવે છે અને 400 પેજથી વધારે પેજ આપણે આપીએ છીએ. એટલે ફોટોકોપીનો ખર્ચો ગણો તો બી કેટલો થાય? 50 પૈસાની કોપી કાઢો તો પણ એનાથી પણ એટલા જ રૂપિયામાં આપણે આપીએ છીએ, પણ કલરફુલ આપીએ છીએ આપણે. એટલે માધ્યમિક શિક્ષણ પરીક્ષણના વ્યક્તિગત ગ્રાહક બની જજો. તમારે કોઈ પણ પ્રકારનું કામ હોય, મારો ફોન 24 કલાક ચાલુ હોય છે. મિટિંગમાં હોઉં તો ફોન ઉપડતો નથી, બાકી હું કોઈ પણ અરજદારને જવાબ આપું છું અને એટલા માટે જ હું તમને બધાને વાલો લાગુ છું. 99099 21911 નંબર છે મારો, લખી કાઢો મહેરબાની કરીને. ના હોય 99099 21911. હમણાં તમે પ્રવીણભાઈને પૂછો કે માર્કશીટ મેં, પ્રવીણભાઈ, માર્કશીટ ઇસ્યુ કરી કે ન કરી? તમને કરાવી ને? અને કુરિયર પણ પોસ્ટવાળો એમ કહેતો હતો કે કુરિયર પોસ્ટમાં મોડું જશે, તો મેં એમના ઘરનું સરનામું મંગાવ્યું અને માર્કશીટ મેં એમને કુરિયરમાં મોકલાઈ. એટલે અત્યારે તમે વાત સાંભળો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કામ ચાલી રહ્યા છે અત્યારે, તો એ બધા કામની અંદર આ નંબર તમારા માટે ઉપયોગી થશે અને તમારો ધક્કો બચાવશે. ઘણીવાર હું વલસાડથી જે લોકો આવનાર હોય એને 10 કલાક જવાના, 10 કલાક આવવાના, હોટલમાં રોકાવાનું, એ બધા ખર્ચા હું એક મિનિટમાં કામ પતાવીને પૂરા કરી દઉં છું. ખ્યાલ આવે છે તમને બધાને? એટલે આ રીતે આપણે કાર્યક્રમો અવારનવાર કરતા રહીશું. તમારે તો આ કાર્યક્રમમાં અવશ્ય ભાગ લેવાનો, પણ જ્યારે આ ચિચોરે સાહેબને વાઘ સાહેબ આવો કાર્યક્રમ કરતા હોય તો બીજા લોકોને પણ પ્રેરિત કરવાના કે આ કાર્યક્રમમાં ભાઈ જોડાવાય, એટલે આંગળી ચિંધ્યાનું પુણ્ય મળે. બરાબર ને? કર્મનો સિદ્ધાંત છે આ બધો. એટલે તમે બધા જ આ જ પ્રકારની એકતા રાખજો, આ જ પ્રકારનું, કારણ કે હવે પરિવાર થઈ ગયો આ રહ્યો. આપણે હવે કોઈ પણ જિલ્લામાં જઈશું તો આપણને આ બધા લોકો એકબીજાને ઓળખતા હોય, એટલે બાલ રક્ષક પરિવાર થઈ ગયો. એટલે આપણો કોઈ પણ વ્યક્તિ કોઈ આપણને આપણા જિલ્લામાં આવે તો આપણે એને ગાઈડ કરીશું, માર્ગદર્શિત કરીશું. તમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છો એ પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન કરીશું અને એમ કરીને આપણે આગળ વધીશું. કારણ કે સેશન એવું છે, એસી ચાલુ છે, ઊંઘ પણ આવી જાય, કેટલાક લોકો ઊંઘી પણ ગયા હોય, બરાબર છે? એટલે હવે મારી વાતને વિરામ આપી અને આયોજકોનો ખૂબ આભાર માની અને ધન્યવાદ. Thank you very much.